નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને આજે આપણે છીએ જે આઈસીએસનો શો છે એના વિન્ટેજ કારના શોમાં. તો હું તમને આજે સ્પેસિફિકલી બતાવીશ કે જે વિન્ટેજ કાર અને જે વિન્ટેજ ટ્રેક્ટર અહીંયા રાખેલા છે એનો સ્પેસિફિકલી આપણે વિડીયો બનાવશું. અને આમાં તમને બધી જ માહિતી વિન્ટેજ ટ્રેક્ટર વિશે આપીશ અને સાથે કાર વિશે. તો પહેલાં આપણે જોઈએ એ અત્યારે અહીંયા જે ઝેટર કંપનીનું એક ટ્રેક્ટર રાખેલું છે અને ઝેટર કંપનીનું ટ્રેક્ટર છે નાઇન્ટીન સિક્સટી સેવન ને બનાવવા નાઇન્ટીન સિક્સટી સેવનમાં બનાવેલું હતું અને લાસ્ટમાં એ નાઇન્ટીન સિક્સટી સેવનની અંદર આખું એક્સપાયર છે. એની જે લાઈફ છે નાઇન્ટીન સિક્સટી થ્રીથી નાઇન્ટીન સિક્સટી સેવન સુધીની છે. ઓરિજિન છે એ જોઈ શકો કે ચેકોસ્લાવિયાનું છે અને આના જે ઓનર છે એ મેરામભાઈ છે પોરબંદરના. આ ટ્રેક્ટર મિત્રો બહુ જૂનું છે અને હાલમાં અત્યારે યુઝમાં નથી. ઝેટર કંપનીનું ટ્રેક્ટર છે આખું અને પચીસ હોર્સ પાવરનું એન્જિન છે એનું અને સાથે એક પોઈન્ટ સિક્સ એટલે વન પોઈન્ટ સિક્સ લીટરનું એન્જિન, બે સિલિન્ડરવાળું ડીઝલ એન્જિન છે આખું. આગળ જોઈએ તો બીજું એક ટ્રેક્ટર છે જે બ્રિટિશ લેલેન્ડ કંપનીનું છે અને એનો બી એન્જિનનો હોર્સ પાવર છે અઠ્યાવીસ અને સાથે ચાર સિલિન્ડરનું આ ટ્રેક્ટર છે આખું. આ આ ટ્રેક્ટર છે યુકેની બનાવટનું છે અને એના બી ઓનર છે મેરાનભાઈ ઓડેદરા, જે પોરબંદરના રહેવાસી છે. એને બી આ ટ્રેક્ટર ડેમોન્સ્ટ્રેશનમાં રાખેલું છે. તમે જોઈ શકો છો જે પહેલાંના જમાનામાં ટ્રેક્ટર યુઝ થતા હતા એ આ રીતના હોય છે. આગળ જોઈએ તો આપણને એક ટ્રોલી ટ્રેક્ટર જોવા મળે છે જેનું પ્રોડક્શન યર છે નાઇન્ટીન સિક્સટી ફોર અને એ પછી આ યુઝમાં નથી. જર્મનની બનાવટનું છે અને આના બી ઓનર છે મેદાન મદન મોહન યાદવભાઈ છે. તમે જોઈ શકો છો ટ્રેક્ટર આ રીતનું આખું બનાવેલું છે અને સ્ટેરિંગ અને ટ્રોલી સાથે છે. આગળ જોઈએ તો એક જ્હોન ડીર કંપનીનું બી મોડલ છે આખું, જે નાઇન્ટીન થર્ટી ફાઇવથી નાઇન્ટીન થર્ટી ટુ સુધીનું યુઝમાં હતું અને પછી યુઝમાં નથી. અઠ્યાવીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે અને આ સ્પેસિફિકલી યુએસની બનાવટનું છે અને આના બી ઓનર છે મદન મોહન યાદવ છે. સ્પેસિફિકલી યુએસની બનાવટનું આખું ટ્રેક્ટર છે. તમે જોઈ શકો છો મિત્રો, આ જબરદસ્ત ટ્રેક્ટર છે આખું. પછી જોઈએ તો જ્હોન ડીર કંપનીનું એક ટ્રેક્ટર છે આખું. એ મેઇનલી યુએસની બનાવટનું છે અને નાઇન્ટીન ટ્વેન્ટી થ્રીથી નાઇન્ટીન ફિફ્ટી થ્રી સુધી કાર્યરત હતું. થર્ટી હોર્સ પાવરનું બે સિલિન્ડરવાળું આ ટ્રેક્ટર છે અને પેટ્રોલ, કેરોસીન અને ડિસ્ટિલેટથી ચાલે છે. અને આ બી યુએસની બનાવટનું ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો એની જે બનાવટ છે આખી.
અને પછી આગળ જોઈએ તો એક આઈએમટી ફાઇવ ડબલ થ્રી કંપનીનું ટ્રેક્ટર છે આખું. આ આ ટ્રેક્ટર મેઇનલી યુગોસ્લાવિયાનું બનાવટનું છે અને અહીંયા જેને લાવ્યું છે એ છે મદન મોહનભાઈ યાદવભાઈ, જે ટ્રેક્ટર અહીંયા મૂકેલું છે જોવા માટે. તો આ બી એક ખૂબ જ સરસ મજાનું ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. આ દૂરથી એનો સીન લઈએ તો આ રીતનું આખું ટ્રેક્ટર છે. એના પછી જોઈએ તો ટ્રેક્ટર છે મેસી ફર્ગ્યુસનનું, નાઇન્ટીન સિક્સટી ફોરથી નાઇન્ટીન સેવન્ટી ફાઇવ, યુકેની બનાવટનું ટ્રેક્ટર છે અને ફ્રાન્સનું આખું બનાવટ છે. આ બી નાઇન્ટીન સિક્સટી ફોરથી નાઇન્ટીન સેવન્ટી ફાઇવ સુધી કાર્યરત હતું, તમે જોઈ શકો થોડું ઝૂમ ઇન કરીને. એના પછી જોઈએ તો ટ્રેક્ટર છે આખું ફરફ્યુઝન કંપનીનું અને આ છે નાઇન્ટીન ફિફ્ટી સિક્સથી નાઇન્ટીન ફિફ્ટી સેવન બનાવટનું યરનું, થર્ટી સેવન હોર્સ પાવરનું ફોર સિલિન્ડર ડીઝલ એન્જિન છે અને યુકેની બનાવટનું છે આખું. મેઇનલી યુએસ અને ફ્રાન્સમાંથી ઇમ્પોર્ટ કરેલું છે. અને આ છે ગતોરભાઈ લાધુભાઈનું, જે માનસરથી મંગાવેલું છે સ્પેશિયલ. એના પછી તમે જુઓ તો ફોર્ડ કંપનીનું જે ટ્રેક્ટર છે આખું, એ નાઇન્ટીન સિક્સટી ફાઇવથી નાઇન્ટીન સેવન્ટી ફાઇવ થ્રી સિલિન્ડરનું છે આ ટ્રેક્ટર આખું અને યુકેનું બનાવટનું છે. આના બી ઓનર છે મદન મોહન યાદવભાઈ છે, જેને આ ટ્રેક્ટર અહીંયા રાખેલું છે. આ બી તમે જોઈ શકો, એક જબરદસ્ત ટ્રેક્ટર છે આખું અને બહુ સરસ રીતે અહીંયા રાખેલું છે. ત્યારબાદ અહીંયા જોઈએ તો આપણે વિન્ટેજ કાર છે બધી અને વિન્ટેજ કાર જોઈ શકીએ છીએ બધી આ જગ્યાએ. આ વિન્ટેજ કાર છે એમજી કંપનીની છે, જે અત્યારે આપણે બહુ જાણીતી કંપની છે અને બારસો પચાસ સીસીનું એન્જિન છે, ચાર સિલિન્ડર. આ પેટ્રોલ એન્જિન કંપની છે, પેટ્રોલ એન્જિન છે આખું અને મેઇન બનાવટ યુકેની છે. એના પછી જોઈએ તો આ ગાડી જબરદસ્ત છે મિત્રો. અને અહીંયા તમે જોઈ શકો છો model number A C ninety thirty six. આ બી છ સિલિન્ડર અને બે લીટરનું એન્જિન છે, યુકેની બનાવટની ગાડી છે. પછી જુઓ તો આખી આ ગાડી છે, એ બી વિન્ટેજ છે, જબરદસ્ત ગાડી છે મિત્રો. અને આ બી ડોજ બ્રધરની ગાડી છે, સિક્સ સિલિન્ડર અને યુએસની બનાવટ છે મેઇનલી. આના ઓનર બી મદન મોહનભાઈ છે, જેને અહીંયા વિન્ટેજ કાર રાખેલી છે. મિત્રો, ઓવરઓલ જોઈએ તો પ્રદર્શન ખૂબ જ સરસ છે અને ઘણી બધી વિન્ટેજ કાર તમને અહીંયા જોવા મળશે. એના પછી ગાડી જોઈએ તો આવડી આ ગાડી છે આખી વિન્ટેજ.
તમને અત્યારે આ ગાડી ક્યાંય જોવા નહીં મળે. બ્યુક કંપનીની ગાડી છે, નાઇન્ટીન થર્ટ ટ્વેન્ટી નાઇનની ગાડી છે. ઓરિજિન છે યુએસએ, ઓસ્ટ્રેલિયા અને કેનેડા. ગાડી જેને લઈ આવીએ છીએ ઓનરનું નામ છે મદન મોહનભાઈ અને જબરદસ્ત ગાડી છે. સેવન્ટી ફોર હોર્સ પાવરનું પેટ્રોલ એન્જિન છે એની અંદર. એના પછી ગાડી જોઈએ તો આ આખી વિન્ટેજ કાર છે. બી ઓપેલ કંપનીની ગાડી છે આખી. અને આ બંને ગાડી છે એ વિવેક મોટર્સ દ્વારા લેવામાં આવેલી છે. આ બી બંને વિન્ટેજ ગાડી છે, જોરદાર છે. વિવેક મોટર્સની ગાડી ગાડી છે અને સ્પેસિફિક જોઈએ તો પેટ્રોલ એન્જિન છે ફાઇવ પોઈન્ટ સેવન લીટરનું અને ફ્લીટવુડની ગાડી છે અને આ ગાડી લેફ્ટ હેન્ડ ડ્રાઈવ છે મિત્રો. તો બંને ગાડી તમે જોઈ શકો છો કે લેફ્ટ હેન્ડ ડ્રાઈવ છે. આ કંપનીની સેવલેટ કંપનીની ગાડી છે અને કેપ્રાઇસ ક્લાસિકાનું નામ છે અને ફૂલ્લી ઓટોમેટિક ગાડી છે. આ બી વિવેક મોટર્સ દ્વારા લાવેલી ગાડી છે. તો તમે મિત્રો મેઇનલી આ સાઈડ જુઓ તો બધી કાર રાખેલી છે અને આ સાઈડ તમે જુઓ તો જૂના ટ્રેક્ટર રાખેલા છે બધા. તો આ છે આખું વિન્ટેજ કારનું પ્રદર્શન જે આપણે જોયું અને માણ્યું. આ વિન્ટેજ કારનું પ્રદર્શન છે રેસકોર્સની અંદર આવેલું છે અને ત્રણ દિવસ સુધી રહેવાનું છે, વીસ, એકવીસ અને બાવીસ સુધી. વીસ, એકવીસ, બાવીસ, બાવીસે છેલ્લો દિવસ છે. તો તમારે જો જોવું હોય તો તમે રાજકોટ રેસકોર્સની અંદર આવી અને આ પ્રદર્શન આખું જોઈ શકો છો અને માણી શકો છો. તો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયોમાં. જો તમે હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને આ વિડીયો માટે એક લાઈક કરી દેજો. ધન્યવાદ મિત્રો.